ઉપર રાજકીય પક્ષના નેતાઓ શું વલણ ધરાવે છે એ વાતનો જનતાને ખ્યાલ ત્યારે જ આવે જ્યારે એ બોલે એટલે રાજકીય રીતે બોલવું એ નેતાની ફરજ છે અને જનતાનો અધિકાર છે કે નેતા કંઈક બોલે કંઈ બોલશે નહીં તો ખ્યાલ કેમ આવશે કે નેતા કઈ બાજુ છે દારૂના સમર્થનમાં જે વિરોધમાં છે ડ્રગ્સના હપ્તા ખાય છે નથી ખાતો એ વસ્તુની ખ્યાલ જ્યારે નેતા ટિપ્પણી કરશે ત્યારે આવે છે આજે મારે ટૂંકી અને મહત્વની વાત કરવી છે કે રાજકીય ટીકા ટિપ્પણીઓ તો થઈ ગઈ પણ હવે દારૂ અને ડ્રગ્સના મુદ્દાનું સોલ્યુશન શું એ સોલ્યુશન આવે એના માટે મેં આજે એક પત્ર લખીને ગૃહ મંત્રી પાસે એવી માંગણી કરી છે કે ગૃહ મંત્રી જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ગંભીર હોય ચિંતિત હોય ક્રિકેટ મેચ યોજાય છે એમાં બધા પક્ષના ધારાસભ્યો બે પાંચ દિવસ સુધી દડા બેટ રમે છે મજા મજા કરે જનતાના પૈસે વિધાનસભાની અંદર સર્વપક્ષીય સાંસ્કૃતિક તહેવારો પણ ઉજવાય છે બેઠક કેમ નહી પત્ર લખ્યો છે આજે ઈમેલ કર્યો છે અને માંગણી કરી છે કે રાજકીય ટીકા ટિપ્પણી તો ઠીક છે કરતા છે બધા જ પાર્ટીના ભવિષ્યમાં કરતા રહેશે પણ જો ગુજરાતના ગૃહ ગૃહમંત્રી સુધી ડ્રગ્સ અને દારૂના હપ્તા ન પહોંચતા હોય જો એને હપ્તામાં રસ ન હોય ખરેખર દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર પ્રતિબંધ આવવો જોઈએ ખરેખર આ બધું બંધ થવું જોઈએ એવી જો ચિંતા અને ગંભીરતા ગૃહમંત્રીમાં હોય તો તાત્કાલિક સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવે એમાં બધી પાર્ટીનું ડેલિગેશન જશે સૂચન આપશે રજૂઆત આપશે સંવાદ કરશે અને મીટિંગના અંતે જે સર્વસંમતિ થાય દારૂ અને પ્રતિબંધ બાબતે એ બાબત ગુજરાતની જે સત્ર આવવાનું છે એની અંદર મૂકવામાં આવે મિત્રો એવી બાબતની રજૂઆત અમારે કરવાની થાય છે દારૂ અને ડ્રગ્સના મુદ્દે કે જે વિસ્તારમાંથી દારૂ પકડાય મોટા જથ્થામાં એ વિસ્તારના જવાબદાર સરકારી અધિકારીઓ ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ કેમ ન થવી જોઈએ થવી જોઈએ અથવા તો એ વિસ્તારના રાજકીય માણસોની જવાબદારી પણ ફિક્સ કરવી જોઈએ કેમ ન કરવી જોઈએ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય નગરપાલિકાના કોર્પોરેટર મહાનગરના કોર્પોરેટર ધારાસભ્ય અને સાંસદ સભ્ય આટલા લોકોની જવાબદારી પણ કાયદામાં ફિક્સ કરવી જોઈએ જે વિસ્તારમાંથી દારૂ ભરપૂર માત્રામાં પકડાય એ વિસ્તારના રાજકીય વ્યક્તિઓ એ વિસ્તારના સરકારી નોકરિયાતો બધાની જવાબદારી ફિક્સ થાય એવો કંઈક કાયદો બનાવવો જોઈએ અથવા તો જનતાના હાથમાં કેટલીક સત્તા આપવી જોઈએ કાયદામાં સુધારો કરી અને જનતા રેડ નું પ્રોવિઝન કરવું જોઈએ કે દસ લોકો મળીને જો જનતા રેડ કરવા માંગતા હોય

આવું એક પોર્ટલ બનાવવું જોઈએ જનતા રેડ નું જેથી કરીને કેમ કે અત્યારે એવું છે કે જનતા જનતા રેડ કરવા જાય જીગ્નેશ મેવાણી જેવા ધારાસભ્ય કક્ષાના વ્યક્તિની સામે બુટલેગર બુટલેગરનો પરિવાર પોલીસ અને સંઘવી બધા પોતે હામા પડ્યા તો આમ જનતાનો તો બચારાઓના ફીણ નીકળી જાય તો સરકાર એટલે કે ગૃહમંત્રી અને ભાજપની સરકાર ખરેખર ગંભીર હોય

પોલીસ જે દારૂ અને ડ્રગ્સના કેસની તપાસ કરે છે પ્રોસેસની અંદર શું સુધારો વધારો કરવાની જરૂર છે અથવા દારૂ ડ્રગ્સના આરોપીઓને જે જામીન મળે છે કે એને જે કાંઈ કોર્ટ પ્રક્રિયા છે એમાં શું સુધારો વધારો કરવા જેવું છે આ બધા જ વિષયો ઉપર સર્વપક્ષીય બેઠક કેમ નો થાવી જોઈએ તો મેં ગુજરાતની સરકારના ગૃહમંત્રી ને વિનંતી કરી છે કે જો તમે ખરેખર ગંભીર જ હોવ તમને ખરેખર ગુજરાતમાંથી દારૂ ડ્રગ્સ નાબૂદ કરવું છે તો જેમ સર્વપક્ષીય ક્રિકેટ મેચનું આયોજન વિધાનસભામાં થાય છે એમ સર્વપક્ષીય દારૂ ડ્રગ્સ નિયંત્રણ મીટિંગ બોલાવવામાં આવે આ મેં રજૂઆત કરી છે હું ગુજરાતની જનતાને ભાજપના બધા કાર્યકર્તાને વિનંતી કરું છું કે ભાઈસાબ બાપા ભાજપના કાર્યકર્તા તો હશો પણ ગુજરાતની જનતા દારૂ ને ડ્રગ્સના દૂષણમાં તમારી નજર સામે હોમાઈ રહી છે એ તો તમને દેખાતું તો હશે જ ને તમે તમારી સરકારને વિનંતી કરો તમારી સરકારનું તમારા નેતાનું ધ્યાન દોરો વર્ષ પહેલા હોળી નું આયોજન થયું હતું રંગોત્સવ એટલે કે તુલેટી મહોત્સવ એમાં બધા જ મંત્રીઓ એકાબીજા ને ગુલાલ લગાવતા હતા રાજી ખુશીથી ભાઈઓ એટલા આદર ભાવથી બધા પક્ષના નેતાઓ મળીને મજા કરતા હતા ચા કોફી નાસ્તો બિસ્કિટ ખાઈને જતારું ફૂટા પડાવીને પડાવી એવી નહીં મેરેથોન મીટિંગ વિથ લાઇવ કેમેરા કઈ પાર્ટી ના નેતા શું બોલ્યો અને કઈ પાર્ટીના નેતાએ કઈ રજૂઆત કરી ગુજરાતને જાણવા મળે એવી મીટિંગનું આયોજન હર્ષ સંઘવી નેતૃત્વમાં ગૃહમંત્રીના નેતૃત્વમાં કરવામાં આવે એવી મારી માંગણી છે